સુરત ઈ કોમર્સ સાઇટ પરથી ડુપ્લીકેટ બ્રાન્ડેડ કોસ્મેટિક વેચતા ત્રણ ઇસમોની ધરપકડ. સુરત શહેરની ઝોન એક એલસીબી અને પુણા પોલીસ સ્ટેશનની સંયુક્ત કાર્યવાહી હેઠળ એક મોટો ખુલાસો થયો છે, જેમાં ડુપ્લીકેટ બ્રાન્ડેડ કોસ્મેટિક ચીજવસ્તુઓ ઈ કોમર્સ વેબસાઇટ પર વેચતા ત્રણ ઇસમોને પકડી પાડવામાં આવ્યા છે. પોલીસે લગભગ રૂપિયા બાર લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આરોપીઓ અલગ અલગ બ્રાન્ડના નામે નકલી કોસ્મેટિક ચીજવસ્તુઓ તૈયાર કરી તેને ઈ કોમર્સ પ્લેટફોર્મ્સ મારફતે વેચતા હતા. તેઓ બહારથી રો મટીરીયલ ખરીદીને નાની મોટી પ્લાસ્ટિકની બોટલોમાં ભરી એ બોટલો પર જાણીતા બ્રાન્ડના સ્ટીકરો લગાવતા અને તેને પેક કરી ઓનલાઈન માર્કેટપ્લેસ પર વેચતા હતા. પુણા ગામ રંગ અવધૂત સોસાયટીના ગોડાઉન નંબર ત્રણ પરથી પોલીસે દરોડો પાડી કુલ રૂપિયા અગિયાર લાખ ઇઠોતેર હજાર આઠસો સાહીઠના નકલી કોસ્મેટિક્સ તથા રૂપિયા પચીસ હજારના કમ્પ્યુટર અને પ્રિન્ટર સહિત કુલ રૂપિયા બાર લાખ ત્રણ હજાર આઠસો સાહીઠનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ કાર્યવાહીમાં ત્રણ આરોપીઓ બાબુભાઈ ઉકાભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ ચોપન, નિરલ બાબુભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ સત્યાવીસ અને સિદ્ધાર્થ બાબુભાઈ ચૌહાણને પકડી પાડવામાં આવ્યા છે. આરોપીઓ વિરુદ્ધ પુણા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો છે. Report by Haresh Rajput, Surat.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.